Ksira Formwear હવે તમારા માટે વન સ્ટોપ સોલ્યુશન બની ગયું છે. વન સ્ટોપ સોલ્યુશન શું કામ કે તમારી બધી જ જે દિવાળી પહેલાની ડિમાન્ડ હતી, તમામ ડિમાન્ડ આપણે દિવાળી પછી કમિટમેન્ટ હતું પૂરી કરી દઈશું, પૂરી કરી દીધી છે. એક પછી એક વસ્તુ આપણે તમને બતાવવાની છે કે ઓવર સાઇઝની અંદર આપણે ટી શર્ટ લાવી દીધા છે કે જીન્સ ઉપર અને રેગ્યુલરમાં પહેરી શકો એ ટાઈપના છે. બધી સાઇઝ તમને એમાં મળી જવાની છે, એલ થી લઈ અને 5XL સુધીની. ઇમ્પોર્ટેડમાં ટી શર્ટ તમારા માટે લાવી દીધા છે. એમ થી લઈ અને 4XL સુધીની સાઇઝ તમને મળી જવાની છે. પછી જે બહેનોને પ્રેગ્નન્સી દરમિયાન પહેરવા છે કે રેગ્યુલરમાં પહેરવા છે, તો એની માટે આપણે ઓવર સાઇઝમાં ટી શર્ટ લાવ્યા છીએ, સાઈડમાં કટવાળા. એલ થી લઈ અને 5XL સુધીની એમાં સાઇઝ મળી જવાની છે. પછી ફરવા જાઓ કે ડેઇલી વેરમાં તમારે કોટ સેટ વેર કરવો છે, તો આ ટાઈપના આપણે ઇમ્પોર્ટેડ મટીરિયલ કે જેમાં કાણા નથી પડતા એ ટાઈપના મટીરિયલમાં આપણે કોટ સેટ લાવીએ છીએ. લોવરની વાત કરીએ તો ફૂલ લેન્થમાં લોવર રહેવાનું છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝ તમને એલ થી લઈ અને 4XL સુધીની તમામ સાઇઝ મળી જવાની છે. પછી જે પણ બહેનોની રિક્વાયરમેન્ટ કે ઓનલી ફોર કેપરીમાં આપો, તો કેપરીની અંદર આપણે ત્રણ કલર રેન્જ લાવ્યા છીએ અને સાઇઝની વાત કરીએ તો એલ થી લઈ અને 5XL સુધીની. જીમ વેર માટે લોવર જોતા છે તો પ્યોર કોટન મટીરિયલની અંદર આપણે લોવર લાવ્યા છીએ. પાંચ કલર રહેવાના છે અને સાઇઝની વાત કરીએ તો એલ થી લઈ અને 5XL સુધીની સાઇઝ રહેવાની છે. સાથે તમારી રિક્વાયરમેન્ટ હતી કે સ્લીપમાં લાવો, અમારી નાની બેબી માટે સ્લીપમાં લાવો, તો સ્લીપમાં આપણે બે વેરાયટી લાવ્યા છીએ. ઇમ્પોર્ટેડમાં પણ તમને મળી જવાની છે અને સાથે બીજી તમને પ્યોર કોટન મટીરિયલની અંદર પણ મળી જવાની છે. 30 નંબરથી લઈ અને 36 નંબર સુધી તમામ સ્લીપની અંદર તમને વેરાયટી મળવાની છે. સાથે તમારા સાડી નીચે કે ચણિયા ચોળી નીચે પહેરવા માટેના સાયકલિંગ શોર્ટ, સ્મોલ સાઇઝ અને જમ્બો સાઇઝ, બંને સાઇઝ આપણી ત્યાં અવેલેબલ છે. પછી પેન્ટીની વાત કરીએ તો ઇમ્પોર્ટેડમાં સીમલેસ મટીરિયલમાં પણ પેન્ટી આપણી પાસે અવેલેબલ છે અને સાથે કોટન લાઇક્રા મટીરિયલમાં પણ પેન્ટી અવેલેબલ છે. 34 નંબરથી લઈને 4XL સુધી, એટલે કે એલ થી લઈને 4XL સુધીની તમામ સાઇઝ મળવાની છે. સાથે રેગ્યુલર વિયરમાં આપણે પેન્ટી વિયર તમે કરો છો, કોટન મટીરિયલ કે લાઇક્રા મટીરિયલ, એમાં પણ તમને એલ થી લઈ અને 4XL સુધીની બધી જ સાઇઝ મળવાની છે. સાથે ઇમ્પોર્ટેડ બ્રાની અંદર ફિક્સ પેડેડમાં, પછી આપણે કહી શકીએ કે પેડ અંદરથી નીકળી જાય એ ટાઈપની તમામ વેરાયટી તમને મળી જવાની છે ફ્રી સાઇઝમાં અને બધી સાઇઝની અંદર કે 34થી લઈ અને 40ની સાઇઝની અંદર મળી જવાની છે. સાથે કોટન મટીરિયલમાં બ્રા ફિક્સ પેડેડની અંદર કે બહારની સાઈડ તો કોટન છે પણ અંદરની સાઈડ પણ તમને ફૂલ્લી કોટન આપેલું છે. એના બેલ્ટની વાત કરીએ તો બેલ્ટ પણ તમને એડજસ્ટેબલ આપેલો છે અને સાઈડમાં પણ તમને ફૂલ કવરેજ અને ત્રણ હુકનું સેગમેન્ટ આપેલું છે. 34થી લઈ અને 40 નંબર સુધીની બ્રા તમને મળી જવાની છે. રેગ્યુલરમાં જે બહેનો વિયર કરો છો, હોઝિયરી કોટન મટીરિયલ અને પ્યોર કોટનમાં ફૂલ કવરેજમાં મોટા કપ્સમાં. કપની સાઇઝની વાત કરીએ તો રેગ્યુલર કપથી લઈ અને ડબલ ડી અને ઈ કપ સુધીની તમામ સાઇઝ આપણીને અવેલેબલ છે. 32થી લઈ અને 42 સુધીના તમામે તમામ સાઈઝ હાજર સ્ટોકમાં તમને મળી જવાની છે. અને બ્રાની વાત કરીએ તો બ્રાની આપણી પાસે ઓછામાં ઓછી 20થી લઈ અને 25 વેરાયટી રેગ્યુલર બ્રાની અંદર મળવાની છે. અને સાથે બીજી વાત કરીએ કે ભાઈ, આપણા રોજિંદા વપરાશની વસ્તુ કે સેનેટરી પેડ, તો સેનેટરી પેડ પણ તમને મળી જવાના છે. એન્ટીબેક્ટેરિયલ ફ્રી રહેવાના છે, પ્યોર હાઇજીન રહેવાનું છે અને એકદમ એટલે એકદમ કોટન મટીરિયલ આવવાનું છે, એટલે કોઈ પણ જાતના રેશિસ થવાના ચાન્સીસ રહેવાના નથી. અને સાથે કે જાન્યુઆરી મંથ આવતો હોય છે અને આપણને ફરવા જવાનું મન હોય અને એ સમયે આપણો શું પ્રોબ્લેમ આવે કે ભાઈ, આપણા અંડરગાર્મેન્ટ્સ વોશ કરીને ક્યાં નાખવા, તો એનું બેસ્ટ સોલ્યુશન કે ડિસ્પોઝેબલ પેન્ટી લાવી દીધી છે કે 2XL થી લઈને 3XL સુધી વાળા લોકો હોય એને આરામથી આવી જાય છે, કે ડિસ્પોઝેબલ છે કે one time use and wash કરી અને તમે આને ફેંકી શકો છો. અને સાથે આપણે બ્રાની વાત કરીએ તો જેમ ફિક્સ પેડેડમાં આપણે બ્રા હોય એવી જ રીતે આપણે આની અંદર સોફ્ટ મટીરિયલમાં કે ફ્યુઝનિંગ કહેવાય છે એ ટાઈપનું મટીરિયલ છે કે કપ્સ આના આવી રીતે એકદમ કડક રહે છે, પણ મટીરિયલ એકદમ કાપડનું હોય છે. આની અંદર કોઈ જાતના પેડ નથી આવતા. તો આ ટાઈપની પણ આપણી ત્યાં બ્રા મળી જવાની છે. જે કોઈ બહેનો અમારા શોપની વિઝિટ કરવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનની અંદર કોન્ટેક્ટ ડિટેલ્સ અને એડ્રેસ ડિટેલ્સ બંને આપેલી છે. ડેઈલી અમારા ફૂલ વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ડેઈલી અપડેટ માટે અમારા Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા.